અને નક્કી કરો, જવાબદારી લો કોઈ પણ વસ્તુની. જે તમને તમે મારી જેવા યુવાનો કદાચ આ વિડીયો જોતા હોય કે મોટી માતાઓ કે કાકાઓ વિડીયો જોતા હોય, તો એમને કહું છું કે જવાબદારી સોંપો. તમારો દીકરો અઢાર વર્ષનો થાય એના પછી એને જવાબદારી આપતા થઈ જાઓ. મા બાપ શું કહે છે? અમારા દીકરાને બિચારાને કેવો લોડ આપીએ. અલ્યા આનો લોડ હ. હમણાં જ મારા બાજુવાળા માસી ચાર દાડા પહેલા મન કહેતો તો એમનો છોકરો હજી ત્રીજામાં ભણે છે. મન કે યાર મારો છોકરો થાકી જાય છે. મેં કીધું કેમ, ખેતરમાં હેળવા જાય છે? મન કે ના ના, આખો દિવસ સ્કૂલમાં જાય, બિચારો સાંજે ટ્યુશન જાય ને પછી આઈને થાકી જાય. હવે વીરના લાલ દસ વાગે ટ્યુશન જાય, બરોબર, અગિયાર વાગે શાળામાં જાય, પાછા હોજે પાંચ વાગે ઘેર આવી જાય. ઓ અમો કે કેટલો બધો લોડ પડે છે. અરે એ લોડ પડે છે એને લોડ કહેવાય, એને લોડ ના કહેવાય. પેલા લોડ પાડતા હતા છોકરો બિચારો હવારે, અને અમારા મેં તો જોયા છે એવા લોકો કે બિચારા હવારે ખેતરનું કામ કરો, પછી ટ્યુશન જાય, પછી શાળામાં જાય, પાછા અહીં ખેતરનું કામ કરો, હોજે ભણો લખો, અને પાછા હવારે વહેલા ચાર પાંચ વાગે ઉઠીને એ એની શેડ્યુલ ચાલુ થઈ જાય. એ એને લોડ પડેલો કહેવાય. અત્યારના છોકરાઓને તો લોડ પડતો જ નથી, બિલકુલ પડતો નથી. અત્યારના છોકરાને તો લોડ લોડ પડે છે. જો સવારે ગાડી લેવા આવે, બપોરે એરા સ્કૂલમાં જાય, પાછા હોજે ગાડી લઈને જાય, હોજે ગાડી લઈને એમને ઘેર મૂકીને જાય. એના હારે અત્યારના છોકરા લોડ પડે. પાછી ભણવાનું એ મસ્ત મસ્ત સ્કૂલોમાં જે સારી સારી એક્ટિવિટીઓ થતી હોય, જેવી તેવી શાળા તો મોકાય ના પાડ્યા. હા હા તો પછી ક્યાંથી લોડ પડે? હું એમ કહું છું, તમારા છોકરાને એવું તો કહેશો જ નહીં કે બેટા તને લોડ પડે છે, આમ જા હનો લોડ, એમ એમ કહેવાનું. કોઈક બોલે ને કે ચૂપ થઈ જા, હનો લોડ, એવું કેવું પડે. આ તો છોકરાને પંપટ છે, મારા દીકરાને કેટલો લોડ પડે છે. એ તો પેલો ભણતો હોય ને તો એ ના ભણે. હા, જો ભાઈ, જીવનમાં આવ્યા છીએ તો લોડે પડવાનો, દુઃખે પડવાનું, સુખે આવવાનું, દુઃખે આવવાનું. દુઃખ આવવાથી કંઈ ગભરાઈ જવાય નહીં. દુઃખ આવવા તો એવો સારો એવો નિર્ણય લો. તમારી અંદર સાહેબ છાતી હોવી જોઈએ, તમારી અંદર હિંમત હોવી જોઈએ. અમુક લોકો નિર્ણય લેવાના આવે તો ફોફલાઈ જાય, અરે હવે શું કર. નિર્ણય લેતા કદી પાછા પડતા નહીં, નહીંતર જીવનમાંથી પાછા પડી જશો. નિર્ણય લેતા તમને છટાક બદલાઈને આવડવું હોય, છટાક લઈને તમે જે નિર્ણય લો એ નિર્ણય તમે લીધો, એ નિર્ણય તમારા ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે મેં નિર્ણય લીધો છે તો કમ્પ્લીટ જ હશે. આ તો નિર્ણય લેશે ને પછી એ વિચારશે હાલા બરાબર કર્યું કે ના કર્યું કે હે. એટલે તે નિર્ણય લીધો તું તારી જાત ઉપર વિશ્વાસ રાખ કે મેં કર્યું છે બરાબર કર્યું હશે, એમાં કઈ ખામી હોય નહીં. આપણે આપણે જ કર્યા ઉપર ખામી આપણને લાગતી હોય, આપણા જ કર્યા ઉપર આપણને વિશ્વાસ ના આવતો હોય તો પછી આપણે બીજાના ઉપર વિશ્વાસ મૂકવો એ ખોટી વાત છે.
બીજાના બીજાના ઉપર આપણે આપણા જ કોમ, આપણો ચલો આપણો કોઈક નિર્ણય લઈ લીધો, બરાબર, એમાં જ ઠેકાણા ના હોય અને બિચારા કે કોઈક ભૂલ થઈ જાય તો એને આપણે એમ ના કહેવાય કે ભાઈ તું ભૂલ કરી ના આમ ને ફલાણું ને ઢીકણું. કારણ કે આપણા આપણા જ નિર્ણયોનો ઠેકાણો ના હોય તો આપણે ગોમને સલાહ આલવા નીકળાય ના નીકળાય, કોઈ ગોડા કે હે. પેલા પોતે સક્ષમ બનવું પડે, પોતે મજબૂત બનવું પડે, પોતે નિર્ણય લેતા આવડવું જોઈએ, પોતે નિર્ણય લઈને નિર્ણય ઉપર છટાકા બંધ ઊભું રહેવું પડે ને નિર્ણયને પાર પાડવો પડે. એ જવાબદારી લીધી હોય તો જવાબદારીને પાર પાડવી પડે, તો બીજાને કહેવા નીકળાય. આપણે કોઈક જવાબદારી આલે એને તો આપણે ઠેકોણો પાડી અને બીજાને સલાહ આલવાની કરીએ કે ભાઈ તું આમ નહીં કરતો, તું કેમ નહીં કરતો. હા, આપણા જેવા કોઈ ગોડા ના કહેવાય તો તો. હા બાપાના પૈસા ઉપર નિર્ભર રહેતા જેટલું આપણે ઓછા શીખીશું એટલા વધારે જીવનમાં કોદા કાઢીશું. બાકી એવું હોય કે આપણે તો બાપાની આવક છે ને એ ધમાકા બોલાવો તો તો પછી બોલાવો તા ના, આ તો યાર તમારી ઈચ્છા જો તમને એવું હોય કે ભાઈ અમારે ઉડાડવા જ છે, બાપાને બહુ છે, બરોબર, તો આપણે તમારે ઉડાડાય યાર. હું તો કહું છું મારા ઘેરે આલી તો થોડા મારે મંદી છે બહુ. તમારા બાપાને મોટા મોટા ધંધા ચાલતા હોય, મોટા મોટી ખીનો હોય યાર, તો તમે ઉડાવો પૈસા, તો અમારા જેવા ગરીબોની મદદ કરો હું તો કહું. પણ દરેકે દરેક ખાનદાનમાં, દરેકે દરેક કુટુંબમાં, દરેકે દરેક પરિવારની અંદર કોઈ પહેલાથી કરોડપતિ હોતું નથી. એક મરદનો નાલ, એક મરદનો બચ્ચો કંઈક સાહસ કરે અને કંઈક ઊભું કરે, ત્યાંથી એ પરિવારની, એ કુટુંબની એ શું કહેવાય સમા સમય અને સીમા બદલાય છે. પેઢીએ પેઢીએ કોઈ બધા કરોડપતિ હોય ના, દરેકને જોડે પહેલાથી પૈસા હોય ના. કદાચ એના દાદા કમાતા થયા છે સારી રીતે, કદાચ એના પપ્પા થયા છે, કદાચ એ છોકરો સારી રીતે કમાતો થયો છે, એ છોકરો નહીં થયો તો એનો છોકરો સારી રીતે કમાતો થયો હશે, ત્યારે એ પરિવારની દિશા અને સીમા બદલાણી હશે. પહેલાથી કંઈ બદલાયેલી તો હોય નહીં. એવી રીતે આપણે પણ આપણા પરિવારના એક એવા વ્યક્તિ બનીએ કે આપણી પરિવારની દિશા ખરાબ હોય તો આપણે એવું નક્કી કરી લઈએ કે મારા પરિવારની દિશા બદલવી છે, મારા મારા પરિવારની સીમા બદલવી છે અને એના માટે હું મહેનત કરું. પણ આપણે તો જોઈએ છે હજી, અલ્યા જોઈએ છે નહીં કર. આઠ હજારની નોકરી હોય તો અમુક લોકોને બહુ સંતોષ હોય કે આઠ હજારની નોકરી છે, ઘરનું કરિયાણું બરિયાણું આવી જાય છે, આપણે મસ્ત મોબાઈલનું રિચાર્જ થઈ જાય છે, ચલો પત્યું. ના, એટલાથી મેળ ના આવો ભાઈ. તારા તારા પરિવારને સુખી રાખો. હું ને કીધું મોટા મોટા દાવ ખેલો, જુગાર રમો, સટ્ટા રમો, પણ એટલી મહેનત વધારો. ચાર કલાક મહેનત કરતા હોય તો આઠ કલાક કરો. આ તો કે ચાર કલાકમાં બધું થઈ જાય છે, હું કામ મજૂરી કરવી છે? એટલે આવું ના હોય.
દરેકે દરેક કુટુંબની અંદર, દરેકે દરેક પરિવારની અંદર એક વ્યક્તિ પેદા થાય ને એ વ્યક્તિ પગલું ભરક મારા મારા કુટુંબની, મારા પરિવારની મારા સ્થિતિ બદલવી છે ને એ જો નક્કી કરી લે ને એ બદલે સ્થિતિ સાહેબ, તો ત્યાંથી એની ફક્ત એની સ્થિતિ નહીં બદલાય, એની આવનારી પેઢીઓની પણ સ્થિતિ બદલાશે. પણ આપણા મા બાપાનો ડાયલોગ છે કે હું તો મારા છોકરાને કરીને આલું, મારા છોકરાનું નસીબ મારા છોકરાના હાથમાં. અત્યારે મા બાપની જવાબદારી કેટલી બને છે? ભાઈ છોકરાને પરણાઈ દેવો, છોકરાને શું કહેવાય સારું કમાતો ના થાય તો એને બે પાંચ લાખ રૂપિયા આલવા, ધંધો કરી દેવો, પતી ગયું બસ. પણ ના, તમારા છોકરાને કોક ભાઈ કોઈક ખર, કંઈક દાડા વાળ, કંઈક મોટું કર. હંમેશા તમારા બાળકને મોટું કરવાની સલાહ આપો અને સંતોષાઈ ના દો. આ તો છોકરાને એમ કહે છે ખાલી વીસ પચીસ હજારની નોકરી લઈ લે પછી પત્યું કે તારા તું એ શેઠ ને હું એ શેઠ. ના, ગમે તે એક જણાને તો ઊભું થવું પડશે કે આગલું બધું સામ્રાજ્ય આગળ ઊભું કરવા માટે, કે એમાં ને એમાં ચલાવી રાખવાનું. કોઈક એક વ્યક્તિને તો જવાબદારી લેવી પડે. જો કોઈ કરોડપતિ હોય ને તો પહેલાથી કરોડપતિ હોય નહીં, એના કોઈક એક વ્યક્તિના લીધે, એક એક માણસના લીધે, એની મજૂરીના લીધે ધીરે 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 લાખોપતિ કરોડપતિ થાય. એવી રીતે આપણા આપણા એવું નહીં કે આયરી પેઢીમાંથી જ, પણ આપણા આપણા છોકરાને એમ કહીએ ને કે ભાઈ બેટા થોડો લાખપતિ થા, લખપતિ, તો આપણો છોકરો લખપતિ થાય મહેનતથી, તો પછી એનો છોકરો લખપતિ, એના છોકરાને કે બેટા હવે થોડો કરોડપતિ થા, એમ કરીને પેઢીઓ સુધરે. આપણા છોકરાને એમ કહીએ કે બેટા પચીસ હજાર ખુશ રહેવાનું હતું તો તો પછી આગળ કોઈ થાય નહીં. સાહેબ તમે હું આપણે રિક્ષામાં તો બેઠા જોઈએ, બરાબર? આપણે રિક્ષામાં બેઠા હશું તો ત્યારે રિક્ષાવાળા કદી એમ કીધું આપણે આપણી જોડે થેલો હોય તો રિક્ષાવાળો કદી એમ કે તમારા થેલાનું વજન ચેક કરવા દો પછી જ તમને બેહવા દઉં, કેવું ના કે. આપણે બસમાં બેહીએ તો કંડક્ટર કદી એમ કહે છે કે લાવો ભાઈ તમારો થેલો, તમારા થેલાનું વજન ચેક કરવા દો પછી જ બસમાં બેહવા દઉં, ના કે. કે તો આપણે હોમાં થઈ જઈએ પાછા આવું તો. પણ એ જગ્યાએ આપણે વિમાનમાં બેસવું હોય તો વિમાનમાં તો ફરજિયાત થેલો ચેક કરાવવો જ પડે, અને વજન વધી જાય તો પેલો ફટ લઈને પાછા મોકલે કે ભાઈ ઉપડો ચલો. રિક્ષામાં થેલાનું વજન હોય તો ચાલે, બસમાં થેલાનું વજન હોય તો ચાલે, પણ વિમાનમાં થેલાનું વજન વધી જાય તો પેલો બેસવા દે નહીં. જીવનમાં પણ એવું જ છે. જમીન ઉપર ચરી ખાવું હશે તો વજનનો કોઈ ફરક નહીં પડતો, પણ ઊંચે ઉડવું હશે તો થોડા હલકા થવું પડશે, થવું પડશે ને થવું પડશે. જમીન ઉપર તો ચાલે, પણ ઊંચે ઉડવા માટે આપણે એમ કહીશું કે ના આપણાથી નહીં થાય તો ફરી ખા નીચે.
શીખવા જેવી બાબત છે. અમુક બાબતો આપણે છોડવી પડશે, અમુક બાબતો આપણે મૂકવી પડશે, તો જ આગળ વધાશે, તો જ કંઈક થશે. બાકી તો રામ રાજા પ્રજા સુખી એ તો રહેવાનું જ છે અને રહ્યું જ છે. એટલે એવો ભાર લઈને ના ફરી જો, એવો વજન લઈને ના ફરી જો, ખોટું ખોટું અભિમાનનો અભિમાન બહુ હોય લોકોને કે અમે તો આમ, તું કોઈ નહીં ભાઈ, અમે તો આમ છીએ ને અમે તો તેમ છીએ ને અમારાથી ના થાય. એટલે છ કોણ તું? હા, ભગવાનથી કોઈ મોટું છે નહીં, કોઈ હતું ભગવાન હતા ને, ભગવાનને ભગવાનના યુગમાં એમને જ અભિમાન હતું, એમની અંદર છે જ. પણ ભગવાન જોડે તો કેટલું બધું હોય, ભગવાન તો બધાનું પૂરું પાડતા હોય, તો ભગવાનની અંદર ભગવાન શ્રી રામ તો એમની અંદર અભિમાન હતો, ભગવાન શ્રી કૃષ્ણ એની અંદર અભિમાન હતો, ભગવાન શિવ એમની અંદર અભિમાન નતો. તો આપણા હારા કયા ખેતરની મૂળીઓ છીએ તે અભિમાન? ભગવાનોની અંદર અભિમાન નતો, ભગવાનોની અંદર, તો પછી આપણી અંદર કેમ ન હોવો જોઈએ? આપણે ભગવાનથી માન છીએ, તમે કહો ભગવાનથી માન છીએ? અમુક કહે છે એવું બધું ના હોય, એટીટ્યુડ તો રાખવો પડે. અલ્યા ગોડો છે તું. એટલે આવું બધું ડખા હોય છે, બરોબર. પણ તમને અમારો આજનો કાર્યક્રમ, મારો આજનો વિડીયો જોવાની મજા આવી હશે હું આશા રાખું છું. જો અમારો વિડીયો જોવામાં તમને મજા આવી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં, અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને અમારા હું આવી બધી મારી રોજ રોજ બકબક હોભળવી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ પેલું બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, જેથી મારા વિડીયોનું નોટિફિકેશન તમારા ફોનમાં ફટાફટ આવી જાય ને તમે ફટાફટ વિડીયો જોઈ લો ને મજા કરો. વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે મજા કરો, હસતા રહો, બસ. આ બધું હું બોલી જાઉં ને એ તમારે મન ઉપર લેવું હોય તો લેવાનું, જોડેથી નહીં લેવાનું. હું બોલું તમારે મન ઉપર લેવું જ ના, ના હું કઈ તમારો સાહેબ થોડો છું. પણ ટૂંકમાં વાતો બધી સાંભળીને મજા કરવાની, બરોબર. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બધા મળીએ ફરીથી જલ્દી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.